ચાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છે, કારણ કે આપણા વીડિયો જોતા હોય બધા રોજ મજામાં જ હોય. અને જો આપણે કારખાને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કોટ બોટ પહેરી લીધો છે. આજ બહુ ટાઈટ નથી, થોડીક ટાઈટ છે. તમારે બધાને કેટલીક ટાઈટ પડે એ કહેજો, કોમેન્ટ કરજો પાછા, ખરેખર કોમેન્ટ કરજો. અને આજ તો પાછો આપણે પાર્ટીમાં જવાનું છે, એટલે મેં કીધું વીડિયો બનાવી નાખી. રોજ કે આપણે બનાવવાનો ટાઈમ રહેતો નથી. અને હજી તો આપણે જો સહી તો કારખાને, કારણ કે હવે ભાગવાનું જ છે આગળ ફટાફટ. ઘણો એ તૈયાર થાય ઓલા બીજા, એટલે બધા હમણાં ભાગવાનું જ છે, એવું છે બધું. અને આપણે હાસીને જવાનું છે પાર્ટીમાં. પાર્ટીમાં ઓળો બનાવવાનો છે આજ પાછો. તો ક્યાં પાર્ટી છે ને કોણ કોણ આવવાનું છે એ બધું જોવા હતું તો વિડીયોમાં જોતા રહીજો, તો તમને ખ્યાલ આવી જાય, બરોબર છે. તો પાર્ટીમાં પહેલાં તો ફોન આવ્યો હોય કે પાર્ટી બનાવી હોય તો રોયલ શુદ્ધ સિંગ તેલ લાવવું પડશે, એવો ફોન આવ્યો છે. એટલે પહેલાં તો આપણે ઓલા કારખાને જઈ અને તેલ લઈ જવાનું છે મિલેથી. રોયલ શુદ્ધ સિંગ તેલમાં બનાવવાનો છે ઓળો મસ્ત મજાનો. તો વિડીયોમાં જોતા રહેજો એટલે ખ્યાલ આવી જશે. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છે જ્યાં પાર્ટી કરવાની છે ત્યાં અશોકભાઈને વાડીએ. અને અશોકભાઈ જો આ રીંગણા છે મસ્ત મજાના, આવા રીંગણા છે કાંઈક આખી ગાંડી હે અશોકભાઈ.
આખી ગાંહડી.
અને અશોકભાઈ જો તેલવાળા કરે છે, હમણાં શેકવાના છે, આગળ શેકવાના છે. તમે વિડીયોમાં જોતા રહેજો ફટાફટ. અમે હજી કોઈ આવ્યા નથી ત્યાં, અમે શેકી નાખી. હવે એક તગારું ભરીને તૈયાર કર્યા છે આખા ભઠ્ઠા.
છોકરા ને એવું બધા આવી જાય. ધનોની આવવાનું છે ને.
હા. જો ભઠ્ઠા શેકવાના આપણે શરૂ કરી દીધું છે મસ્ત મજાના. અને તાજે ન હોય તાપતા જઈને ભઠ્ઠા શેકતા જઈએ. માલ એમ નીકળે એ અમે.
હે?
માલ એમ નીકળે રીંગણામાં.
કોને? એને બધી ખબર છે હું.
પણ મને મિત્રો, તો ભડથું તો શેકાઈ ગયું અને ફોલી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું. ને અહીંયા બધા મસાલા કાપે છે આ ગટુની. આને ટાઈટ કેટલી?
આદુ કાપી.
આદુ કાપે છે.
હા.
પોસો શું કાપે?
પોસો ટમેટા કાપ.
ટમેટા કાપે. વાહ.
ઓલાનું છે પછી હળદર નો ઓલી હોય.
હા, હળદર નો કાપી નાખતા.
હા, હું આદુ છે.
આદુ છે.
હા, બરાબર છે.
આમાં સીતારામ
હા, આ શું કરે? આમાં લાઈટમાં કઈ દેખાતું નહીં.
હા, આંબા હળદર લાવ્યા છો ભાઈ.
આંબા હળદર બહુ ન કાપતા એટલે એ સલાડમાં બધું એવું
ના ના, ઈ જોવે અત્યારે શાળામાં બધું જો કા બાબા.
ઈ નોકી રાખજો, એની શીરું જ કરજો.
હા, નોકી જ છે આવડે આ જો.
ઈ આંબા હળદર છે.
આ આંબા હળદર કહેવાય.
હા, આદુ જેવું.
અત્યારે આ ખાઈ જો.
ઓલું
હે મથુરભાઈ, મથુરભાઈ તમે શું કરો?
હા, ખાવ ને ઘણા.
મરસા ખાંડો છો? છે.
નીતલો બહુ ખાય કાં છે ભાઈ? ભાવનગર હેડમાં ગયો એટલે લાવે જ ત્યાં.
સીતારામ, ગ્રેવી હારી કરજો.
આ શરૂ થાય તો એમ બે ફૂટે નહીં. અત્યારે એમ ઘરના વારે વારે એમ ઘરના મગાવે
ખૂટે જ નહીં હળદર, ખૂટે જ નહીં. બહુ ખાય.
અને લીંબુ પાણી તેમ ડબ્બામાં નાખી દો ને, ખાઈ હોય તો કાઢીને શરૂ કરો.
લાવો, હા ખાય.
આડા દાડમ લાગે હે.
હા.
દાડમ બાડમ આ જમાવટ છે ભાઈ.
હવે. બસ.
વાહ.
તો એટલે મળતા શું કે વાપરે
પડખે મૂકતું જવાનું.
કલમ શું છે આમાં? હે, આમાં શું છે આમાં?
વાડી હોય.
એમાં છે કોઈ બી છે એલા સલાડ બનાવે.
કોઈ બે લાગે. હા, કોઈ બી સલાડ બનાવે ને એટલી બધી. ઓહો, આ બકાલો અહીંયા ભર્યો તો કોઈ બી જ છે નકરી.
હવે શામાં કોઈ બાકી છે?
આ ભરતું આમાં કેવું થયું ખબર? પેલા ભરતું લીધું ઝબલાનું.
શામાં કોઈ બાકી છે?
થાય ગરમ થાય.
એ સલાડમાં નથી નાખવાનું, સલાડમાં બગડી જાય.
એ તો આમાં કઈ નિશાન કે એમનો અંબાવટનું?
અંબાવા કીધું છે અમારે કાંઈક લાવજો. લાંબુ આંખું.
હું શું કરું? આને તો ખાંડવાની કે એમનો નાખ?
આખી આખી ચટણી મસ્ત તૈયાર થઈ ગઈ.
તો રંગી નાખે.
એક ગલા બતાય. લાવો ટમેટા.
આ ભેગી નાખી દઉં ને.
હા, એ તો ઓલો કઈ નાખી રાખવાની.
હા હા, નાખો તો એ સલાડમાં પછી જઈ ઓલું કરી ખોખા અંદર નાખો.
હા, પણ આ તો પેલા ઓલી કરી જ પડશે ને, ચોખા કાઢવા દઉં.
વાટકો લાવો, ઠેકાલો કાઢી.
સિંગ
હા.
સિંગ નો ટેસ્ટ માર્યો, ખારી મોળી.
હમ.
વાહ.
આમાં જાય એક મહેનત છે, બીજી મહેનત જાય ન.
હા, બસ ભરી લો.
શું કરો છો?
આ જોવું, આ ખોરી ના છે.
સિંગ ખોરી ન હોય, ખારી હોય.
ખોરી નથી ને જોઈ તો
ને ખારી હોય, ખોરી ન હોય.
ટેસ્ટ તો મળ્યો છે ભાઈ, ખોટું.
મારે તો
હવે આ દાડમના દાણા.
ખારી છે ને, જગન ઓલે લાવ્યો એટલે ખોરી ન હોય, ખારી હોય.
ભાણામાં, આમાં નહીં.
ભડથામાં સિંગ નાખવાની છે અશોકભાઈ, ભડથામાં સિંગ નાખવાની.
એ કશું હાલ બટા.
હે હાલ. એટલે બસ.
કોથમરી કાઢ નાખ.
હાલ્યો આ સલાડ.
આમાં વેડવી દે.
મને મીઠું અને
હાલ્યો.
ધાણા જીરું બે આપી દીધું.
રંજી.
કોથમરી બધી કાપી જ નહીં, દાંડલા ન કાપતો હો બહુ.
વાહ, એ ભડથું એટલે બન્યું હો ભાઈ. તો તમે
સંજોની બનાવે ને, ઈ પાણી નાખીને કાંઈક તેલ ઉપર નાખે. કોઈ છે બનાવે નહીં.
પાણી નાખે કે ન નાખે. કાજુ નાખ્યા છે ને અશોકભાઈ, આખા કાજુ જોવે ને જોતા રહે છે.
આજ તો મારું ને પોસાનું બેનું તે પેલું છે.
હે, તમારે બેનું તો પેલું છે હે પોસા?
રોટલો લાવવા જ ગયા.
એકલું ભડથું ખાવ.
હા, સલાડ મને કે વેળવીને તમારું લીધું.
મજા નથી એમ કે જો.
મજા ના ઈકો.
એ હું નાખવાનું છે અશોકભાઈ?
દહીં છે.
આ હેઠો ઉતારી દીધું શું બધું?
કોથમીર.
ના ના.
તો?
હું હા.
બકાલું.
હમ.
તો હવે પાછો અકાન.
આમાં ઘી તો બહાર નીકળ્યું. બરાબર, ઘી તો બહાર નીકળ્યું.
નીકળે જ છે ને.
કોના રોટલા છે ઘી વળી?
આપણે ખાવું જ નથી.
ન ખબર.
બધું ઉઈ ગયું.
મરચું ઓછું પડશે એલા.
શાખો જરાક.
વધે કાંઈ લાવજે ટીકર હાલશે.
શણગાર આવી ગયો ભડથાનો મસ્ત.
નાખો છે ને.
એમ ભડથું બનાવ્યું.
ઉપર ઉતારી નાખો દે. વાહ, રોયલ સિદ્ધ સિંહ લાલ્યા ઠોક્યો ઓ ભાઈ, બસ બસ એલા.
અશોકભાઈ, આંબા ને આટલું બધું ભેળું નાખી
આમ તો લીંબુ જ વાસ આવે.
જગ્યા નહીં.
હવે લઈ આવ ઘરે, પૂરી હોય તો હાલશે રા.
પૂરું કરી નાખ્યું, પાંચરા કાઢી નાખ્યા. આમ હતું.
અમૃત પાપડ છે કોનો?
શેકે છે ગટુ. એ ડેટો બહાર કાઢવા પડે.
એવું જે ગયું છે કોઈ લે. આમાં તો કચરો છે.
એટલે ભરતભાઈ કઈ ઘટે.
હે, પાપડ જોઈ જવા તમે, પાપડ શેકાય છે.
એટલે એ ગટુડો ચોખ્ખો.
એ તો એક કામ કરો છો કાકા, હું આગળ આવું.
ના ના ભાઈ.
હેઠો બે જા.
વાળો તો કરી લીધેલું.
હેઠો બે જા.
બે જા.
હેઠો બે જા.
એટલે આમ જો.
હા, ઈ જે ભાવે.
અને હાલે એમ જ ને.
આ તો જે ભાવે.
મારા
નો હાલે પડખે બેસજે, આમ તો બેસજે પડખે. હા, બેસી જા.
ગેસ તોડી નાખશું પાછા.
ગાડી લઈને ક્યાં ગયા પાછા?
એને કહું તમે આવજો કીધું.
એ દાડમ નાખ્યું.
મને હું ખબર?
એ દાડમ ભભરાવો એમાં. આમાં દાડમ ભભરાવો પેલા.
હમણે નહીં ઓગળી જાય.
ઈ ઓલું ધોળા થઈ જાય. વાણ નાખી દે. સીતારામ રોટલો લેવા ગયા, ગટુ તું ના લાવ્યો.
તો એ ક્યાં આવી ગયા?
રોટલો તો ગટુ લાવ્યો.
ગટુ નારી કીધું, ગટુ લાવ્યો.
એ રોટલી લેવા ગયેલા ભાઈ, ઈ જ નહીં રોટલો ખાતો હોય.
દાજી ગયો, દાજી ગયો, ઓલા ઉતાર.
બંધ કરી દો. તું આવી ગયું મસ્ત મજાનો રોટલા, પાપડ અને સલાડ આવી ગયો ભાઈ. હાલો, અને બધા બે ગયા જવા તે.
પાપડ ક્યાં?
મથુરભાઈ, સાખ્યું કે નહીં તેમ? સાખો સાખો.
હા, વાટકા છે, હમણાં બધે થઈ જાય. હાલ્યો, લાવો વાટકા તો લાવો.
આપણે પણ દઈ લઈએ ખાવા, આપણે દઈ દઈએ મસ્ત મજા. આ શું છે?
શું કહેવાય?
હળદર, હળદર ના ગોળા ઝપટ.